નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે મચ્છરજન્ય રોગચાળાએ જે ભરડો લીધો છે સમગ્ર રાજ્યમાં, જેને લઈને અત્યારે લોકો હેરાન છે, પરેશાન છે. હોસ્પિટલોમાં લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી છે. વાયરલ ઇન્ફેક્શન, ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગો અત્યારે વધુમાં વધુ જોવા મળી રહ્યા છે અને એમાં પણ સૌથી ચિંતાજનક બાબત એ છે કે ડેન્ગ્યુની એક નવી પેટર્ન આવી છે જે ખૂબ જ ઘાતક છે, જે જીવલેણ સાબિત થઈ રહી છે. આ ડેન્ગ્યુથી કંઈક અલગ જોવા મળી રહી છે. એના લક્ષણો, એના શરૂઆતી લક્ષણો અને એની સાથે સાથે ક્યાંક એની સારવારની પદ્ધતિ પણ કદાચ કંઈક અલગ હોઈ શકે, કારણ કે જે પ્રકારે આ નવી પેટર્ન વિશે જાણકારી મળી રહી છે તેમાં સામાન્ય તાવથી લઈને તેની અસર કિડની અને લીવર પર પણ થાય છે. એ સિવાય સુરતમાં તાવના લીધે 2 લોકોના મોત થયા છે. રાજકોટમાં આજ વાયરલ ઇન્ફેક્શન્સની વાત કરવામાં આવે તો ડેન્ગ્યુના ત્યાં 29, ટાઇફોઇડના 5 અને તાવના 739 કેસ અને સમગ્ર વાયરલ ઇન્ફેક્શનના 1239 કેસ નોંધાયા છે. અમદાવાદમાં પણ અત્યારે જોઈ શકાય છે, જ્યાં જુઓ ત્યાં લોકોને તાવ, તો ક્યાંક શરદી ઉધરસ, તો ક્યાંક કહી શકાય છે વાયરલ ઇન્ફેક્શન જોવા મળી રહ્યું છે. એની સાથે શું છે આ ડેન્ગ્યુની આ નવી પેટર્ન જે જીવલેણ સાબિત થઈ રહી છે અને શા માટે અત્યારે વાયરલ ઇન્ફેક્શન વધતું જોવા મળી રહ્યું છે, તેનાથી કેવી રીતે બચી શકાય છે, એના વિશે વાત કરવા માટે મારી સાથે જોડાયા છે સંકેત માકણ છે, ડોક્ટર વાયરોલોજિસ્ટ છે, ડોક્ટર ધર્મેશ ભાટી એમડી ફિઝિશિયન છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special.
નમસ્તે.
Thank you.
G doctor સંકેત, આજે વાત કરી રહ્યા છે આપણે સૌથી પહેલા જે વાયરલ ઇન્ફેક્શન વધુ જોવા મળી રહ્યું છે, જેમાં તાવ ઉધરસને તો જોવા મળી રહ્યું છે, પણ તેની સાથે સાથે ડેન્ગ્યુ, ટાઇફોઇડ અને મલેરિયામાં પણ ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે.
નમસ્તે.
મચ્છરજન્ય રોગચાળો જે અત્યારે વધુ જોવા મળી રહ્યો છે તેનું એક કારણ આપણે એ જ કહી શકીએ છીએ કે વરસાદ પછી સામાન્યતઃ આપણને આ મચ્છરજન્ય રોગચાળો વધતો જોવા મળતો હોય છે, તેની પાછળનું આ જ એક કારણ કહી શકાય છે. જી ડોક્ટર સંકેત.
નમસ્તે દર્શક મિત્રો. પિનલ, તમે જે ક્વેશ્ચન રેઝ કર્યો કે ડેન્ગી, ટાઇફોઇડ અને શરદી, ખાંસી અને ઉધરસનું હાલ ખૂબ જ વ્યાપક પ્રમાણમાં આપણે કેસીસ જોઈ રહ્યા છીએ. તમામ physicians, infection disease specialist, intensivist ખાસ કરીને આ બધા કેસીસનો હાલ ઓવરફ્લો જોઈ રહ્યા છે. હાલની ક્લાઇમેટ અને વેધર જે પ્રમાણે છે તે તમામ વાયરસીસને સૂટ કરતી હોય છે, નંબર વન. બીજું એ છે કે આ જે સિઝન છે એમાં ઇમ્યુનિટી થોડીક ઓછી રહેવાની સંભાવનાઓ પણ રહેતી હોય છે. અને ત્રીજી બાબત એ છે કે વરસાદ પડી જવાથી જે મચ્છરજન્ય રોગો છે, જેવા કે ડેન્ગી, મેલેરિયા અને તે પ્રકારના જે રોગો છે તેનું હાલ પ્રેવલન્સ વધી જતું હોય છે. હવે જે તમે ખાસ કરીને ઉલ્લેખ કર્યો કે ડેન્ગી જેવો વાયરસ જે છે ખાસ સુરતમાં અને ત્યાં મોર્ટાલિટી કરી છે 2 કે 3 પર્સન્સની, તો એ સંદર્ભમાં જસ્ટ એક ઇન્ફેક્શન ડિઝીઝ સ્પેશિયલિસ્ટ તરીકે જણાવવાનું કે દરેક તાવ ડેન્ગી નથી હોતો. એટલે જો ડેન્ગીના રિપોર્ટ્સ નેગેટિવ આવતા હોય તો બહુ બધી વસ્તુઓનું કન્સિડરેશન કરવું પડતું હોય છે. એ કન્સિડરેશનમાં હંમેશા, ધારો કે સુરતમાં જે સિચ્યુએશન છે તો એમાં લેપ્ટોસ્પાયરોસિસ ખાસ કન્સિડર કરવો જોઈએ, કારણ કે લેપ્ટોસ્પાયરોસિસ એ મિમિક કરે છે ડેન્ગીના જેવું, પણ એમાં ડિફરન્સીસ છે.
હા
એટલે લેપ્ટોસ્પાયરોસિસ ડેફિનેટલી કન્સિડર કરવું પડે જો સુરતમાં થતું હોય તો, પાણીના સંપર્કમાં આવ્યા હોય તો, પાણીના સંપર્કમાં આવ્યા હોય કે જ્યારે ચપ્પલ્સ પણ ન પહેર્યા હોય અને ખેતરોમાં કામ કર્યું હોય કે જેમાં પાણી જમા થયું હોય તો.
જી,
એટલે leptospirosis is one of the reasons કે જે ડેન્ગીની જેવું મિમિક કરી શકે. લેપ્ટોસ્પાયરોસિસમાં કિડની પર અસર થાય, ફેફસા પર અસર થઈ શકે અને જોન્ડિસ પણ થઈ શકતો હોય, એટલે લીવર ઉપર અસર થાય. એટલે that is the number one mimic of dengue which can occur in this season.
Okay.
બીજી બાબત કે એક બીજો રોગ પણ છે.
ના, એટલે સંકેત, આ પાછળથી આવી ઇફેક્ટ જોવા મળતી હોય છે ડેન્ગ્યુમાં?
હા, પાછળથી જ ઇફેક્ટ જોવા મળશે. તમે સાંભળી લો પેલા પિનલબેન, હો ને?
જી.
હા, એટલે સેકન્ડ વસ્તુ એ છે કે સ્ક્રબ ટાઇફસ નામનો એક રોગ છે. ટાઇફસ, જેમ આપણે ટાઇફોઇડ ઓળખીએ છીએ એવી જ રીતે ટાઇફસ છે કે જે માઇટ નામનું ઓર્ગેનિઝમ હોય, ઇન્સેક્ટ હોય, એ બાઇટ કરવાથી થતું હોય છે. એ જનરલી ખેડૂતો અને પ્રજા કે જે પેરીફેરીમાં રહે છે, સ્ક્રબની આજુ એટલે ઝાડીઓની આજુબાજુમાં જતી હોય ત્યાં ગાડી બાઇટ થવાથી સ્ક્રબ ટાઇફસ નામનો રોગ થતો હોય છે કે જે તાવ લાવે, પ્લેટલેટ કાઉન્ટ ઓછા કરે, ફેફસા ઉપર અસર થઈ શકે, કિડની પર અસર થઈ શકે અને તમામ પ્રકારે.
તો અત્યારે કદાચ કનેક્શન ઇન્ટરનેટ ઇશ્યુઝના કારણે ડોક્ટર સંકેત સાથે સંપર્ક છૂટ્યો છે. ધર્મેશજી, આપનું શું માનવું છે, ડેન્ગ્યુની આ નવી પેટર્ન શું છે કે જે ઘાતક સાબિત થઈ રહી છે, કે જે જીવલેણ સાબિત થઈ રહી છે? જી ડોક્ટર ધર્મેશ.
હવે છે ને, ડેન્ગ્યુ એક તો પહેલા પહેલા તો મચ્છરજન્ય રોગો છે. ડેન્ગ્યુ એક વાયરસ છે, એના ઘણા બધા વેરિયન્ટ હોય. એમાં ડેન્ગ્યુ DENV 1, V2, V3 અને V4, આ રીતની ચાર અલગ અલગ વેરિયન્ટ હોય છે ડેન્ગ્યુ વાયરસના. એ આપણે જે યુઝ્યુઅલી પહેલા આપણે જે ડેન્ગ્યુ જોવા મળતો એ DENV 1 ડેન્ગ્યુના કારણે જોવા મળતો હતો. અત્યારે જે વધારે પ્રમાણમાં ડેન્ગ્યુ જોવા મળશે એ DENV 2 વાયરસના પ્રમાણમાં જે અત્યારે જે વાયરસનું વેરિયન્ટ જે સામે આવ્યું છે, જે આપણને વધારે અત્યારે જોવા મળે છે. બંનેના જે લક્ષણોમાં તફાવત જોવાની વાત કરીએ તો બંને મોટા ભાગના લક્ષણો તો સિમિલર જ હોય છે. ખાલી જે કહેવાય ને કે વાયરુલન્સ ફેક્ટર જે છે ડીએનવી જે ડેન્ગ્યુ વાયરસ 2 નું વધારે હોય છે કમ્પેર ટુ DENV 1. અને એના કારણે જે એની જે કોમ્પ્લેક્સ જે ડેન્ગ્યુ ફીવર જે આપણે કહીએ, જે સિવિયર ડેન્ગ્યુનું ફોર્મ છે એ ડેન્ગ્યુ હેમરેજિક ફીવર અને ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમ, આવા જે હોય છે એમાં એનું પ્રમાણ વધારે જોવા મળે છે જે આ નવા વેરિયન્ટની સાથે, જેના લક્ષણોમાં severe abdominal pain, persistent vomiting, irritability, severe lethargy અને ડિફિકલ્ટી ઇન બ્રીથિંગ એટલે શ્વાસ લેવામાં તકલીફ પડવી અને એક્યુટ લીવર ઇન્જરી કે લીવરની ઇન્જરી અને કિડનીની ઇન્જરી થતી હોય છે. અને ઘણી વખત દર્દીનું હેમરેજ બી જોવા મળતું હોય છે, જેમાં મોઢામાંથી ઉલટી વાટે અથવા સંડાસ અથવા પેશાબ વાટે લોકોને બ્લીડિંગ બી થતું હોય છે. જો એટલે આ
નહીં તો ડોક્ટર ધર્મેશ, આજે આપ ઇફેક્ટની વાત કરી રહ્યા છો, આ ડેન્ગ્યુની નવી પેટર્નમાં જોવા મળી રહી છે ખાસ કરીને?
ના ના, એવું નથી બેન કે આ નવીમાં જોવા મળે છે, પણ ડેન્ગ્યુની બંને પેટર્ન પર જે પ્રમાણ છે ડેન્ગ્યુના નવા પેટર્નમાં આનું પ્રમાણ વધારે જોવા મળે છે કમ્પેર ટુ ડેન્ગ્યુના જે જૂના વેરિયન્ટ હતો એના કમ્પેરિઝનમાં.
ઓકે.
બરાબર છે? એટલા માટે આ જે કોઈ બી તાવ આવે તો જરૂરી નથી કે ડેન્ગ્યુના નવા વેરિયન્ટના કારણે થયું છે તો આવા સિવિયર લક્ષણો જ આવશે. સામાન્ય રીતે જે પ્રાઇમરી લક્ષણો તો સરખા જ હોય છે, જેમાં તાવ આવો, શરીરમાં હાથ પગ તૂટવા, માથું દુખવું, આ બધા જે અને શરીરમાં રેશિસ આવવા, આ જે બધી વસ્તુઓ જે છે જે ડેન્ગ્યુમાં પહેલા જોવા મળતી એ બી જોવા મળે છે. સાથે સાથે જે સિવિયર જે ફોર્મ છે કે જેમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે, આ બધી વોર્નિંગ સાઇન્સ છે જે મેં તમને જણાવી. એ વોર્નિંગ સાઇન્સ હોય તો એવા લોકોને સિવિયર ડેન્ગ્યુ છે. બાકીના લોકોને સાદો ડેન્ગ્યુનો તાવ હશે એવા બધા લોકોને આપણે સામાન્ય દવા આપીને અને ખાલી પેરાસિટામોલ અને હાઇડ્રેશન મેન્ટેન કરવાથી બી લોકોને સારું થઈ જતું હોય છે. પણ જે લોકોને સિવિયર ફોર્મ થાય છે એવા લોકોને ક્લોઝ મોનિટરિંગ કરવું પડતું હોય છે અને એવા લોકોને એડમિટ બી કરવા પડતા હોય છે. જરૂર લાગે ત્યારે પ્લેટલેટ ચડાવવા પડતા હોય છે અને બીજી ઘણી બધી જે એડવાન્સ મોડાલિટીની જરૂર પડતી હોય છે, જેમ કે વેન્ટિલેટર છે, આઈસીયુ કેર છે, આ બધી વસ્તુ.
જી, ડોક્ટર સંકેત, આપની સાથે સંપર્ક તૂટી ગયો હતો. ચર્ચાને ફરી એક વખત આગળ વધારીશું કે આપ જે સમજાવી રહ્યા હતા સમગ્ર ઇન્ફેક્શન અને સાથે જ આજે ડેન્ગ્યુ વિશે જે આપણે વાત કરી રહ્યા હતા એના લક્ષણો અને સાથે જ એની લાંબા ગાળે.
હા, એટલે જે સિવિયર ડેન્ગીનો પાર્ટ જે છે, જે મિસ થતું હોય ડાયગ્નોસિસ, એમાં લેપ્ટોસ્પાયરોસિસ અને સ્ક્રબ ટાઇફસને કન્સિડર કરવું પડી શકે એ સિચ્યુએશન્સમાં. અને ડોક્ટર સાહેબે જે ફિઝિશિયન સાહેબે જણાવ્યું તેમ કે સિવિયર ડેન્ગીના જે લક્ષણો હોય એમાં હેમરેજિક ફીવર એક થતો હોય અને બીજો લીવર ઉપર અસર થતી હોય અને સિવિયર થ્રોમ્બોસાઇટોપિનિયા કે જ્યાં આગળ પ્લેટલેટ કાઉન્ટ બહુ જ ઓછો થઈ જાય, જેના લીધે હેમરેજ થતું હોય ડેન્ગીના કેસીસમાં, એટલે એ સિવિયર ડેન્ગીની કેટેગરી WHO ની કેટેગરીમાં આવતું હોય છે. જ્યારે આ સિચ્યુએશનનું નિર્માણ થાય ત્યારે ડેન્ગી એક એવો રોગ છે કે જ્યાં આગળ પ્રાઇમરી ડેન્ગી અને સેકન્ડરી ડેન્ગી તરીકે ઓળખાતો હોય છે. એટલે એકવાર ડેન્ગીનો એટેક આવી જાય તો પહેલો એટેક એકદમ સામાન્ય રહેતો હોય છે. બીજો એટેક જે થતો હોય છે ડેન્ગીનો એ વધારે સિવિયર થઈ શકતો હોય. ખાસ કરીને ડેન્ગી વાયરસ 1ની ઉપર ડેન્ગી વાયરસ 2 ઇન્ફેક્શન થાય ત્યારે વધારે સિવિયર ઇન્ફેક્શન થતું હોય છે. એ સિચ્યુએશન્સમાં ફેફસામાં પાણી ભરાઈ જવું, પેટની અંદર પાણી ભરાઈ જવું, જેને આપણે એસાઇટિસ તરીકે ઓળખીએ છીએ. ત્રીજી બાબત એ છે કે જ્યાં આગળ હેમરેજીસ થવા અને લીવરની ઉપર અસર થવી, તેને આપણે ગણતા હોઈએ છીએ. એટલે એ સિવિયર ડેન્ગીની કેટેગરીમાં આવતા હોય છે. જ્યારે આવી સિચ્યુએશનનું નિર્માણ થતું હોય ત્યારે પેશન્ટ્સને ખાસ કરીને આઈસીયુની જરૂર પડતી હોય છે. આઈસીયુ એડમિશનમાં રાખી અને એને હાઇડ્રેટ કરી અને યોગ્ય સપોર્ટ સિસ્ટમથી ટ્રીટમેન્ટ તેની કરવી પડતી હોય છે.
જી બિલકુલ.
સૌથી ડેન્જરસ બાબત એ છે કે તમે જે આ પોઈન્ટ રેઝ કર્યો એ બહુ જ યોગ્ય છે કે ડેન્ગી એક બહુ ડેન્જરસ ડિઝીઝ છે, પર્ટિક્યુલરલી કે જેમાં સિવિયર ડેન્ગી થતો હોય છે.
જી.
એને કંટ્રોલ કરવો સપોર્ટ સિસ્ટમ આઈસીયુની એનાથી આઈવી ફ્લુઇડ્સ અને સપોર્ટિવ સિસ્ટમથી ખૂબ જ જરૂરી હોય છે. પેશન્ટ્સે ડોક્ટર સાહેબે જેમ જણાવ્યું કે વોર્નિંગ સાઇન્સ એવા સાદા ડેન્ગીમાં કે જ્યાં પેટમાં બહુ દુખાવો થતો હોય, વોમિટિંગ થતી હોય, નોશિયા રહેતા હોય, એસજીપીટી ઓટી વધી જતું હોય, પીટી પ્રોલોંગ થતું હોય અને પ્લેટલેટ કાઉન્ટ ખૂબ જ લો રહેતા હોય, ક્રિટિકલી ઇલ રહેતું હોય, ભૂખ જ ન લાગતી હોય સિચ્યુએશન, એ સિચ્યુએશન્સમાં ડોક્ટર્સની જોડે ખાસ સંપર્ક કરવો જોઈએ અને એડમિટ થઈ જવું જોઈએ.
જી જી બિલકુલ. હવે ડોક્ટર સંકેતે જે વાત કરી, ખાસ કરીને ડોક્ટર ધર્મેશ, આપણે જે એમણે કહ્યું ને કે શરૂઆત જે રીતના થતી હોય છે ડેન્ગ્યુની, ત્યારબાદ એ સિવિયર સુધી પહોંચે ને અત્યારે આજે નવી પેટર્ન સુધી. હવે શરૂઆતી લક્ષણો શું હોય છે, એ કઈ સિચ્યુએશનમાં કંટ્રોલ નથી થતા ત્યારે જઈને આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે કે તે ઘાતક સાબિત થાય છે? ડોક્ટર ધર્મેશ.
હવે જો શરૂઆતી લક્ષણો ડેન્ગ્યુનો જ્યારે ઇન્ફેક્શન લાગે છે ત્યારે પ્રાઇમરી શરૂઆત તાવ અને યુઝ્યુઅલી ઠંડી સાથે તાવ આવતો હોય છે, શરીરમાં રેશિસ જોવા મળતા હોય છે, બોડી પેઇન, હેડેક અને વીકનેસ લાગતી હોય છે. આ જે છે સામાન્ય તાવના લક્ષણો છે, જે આપણે કોઈ બી વાયરલ ફીવરમાં બી આ પ્રકારના લક્ષણો આપણને જોવા મળી શકે છે. જ્યારે આ બધા લક્ષણો હોય ત્યારે પ્રાઇમરી રીતે કોઈ બી વાયરલ તાવ હોય, ડેન્ગ્યુ એક જ નહીં, કોઈ પણ પ્રકારના વાયરલ તાવમાં કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ આપણી પાસે અવેલેબલ નથી. અમુક જ વાયરસ છે જેના સામે એન્ટીવાયરલ દવાઓ અવેલેબલ છે. એ સિવાય મોટા ભાગના વાયરલ ટ્રીટમેન્ટમાં સપોર્ટિવ ટ્રીટમેન્ટ આમાં જરૂરી હોય છે. મોટા ભાગના લોકો શું કરે છે કે પોતાની જાતે મેડિકેશન લેવાનું કરતા હોય છે, પ્લસ પોતે તાવની અવગણના કરીને પૂરતો આરામ નથી કરતા હોતા, ખોરાક ઉપર ધ્યાન નથી દેતા અને હાઇડ્રેશન ઉપર ધ્યાન નથી દેતા. એના કારણે જયારે આ સામાન્ય ડેન્ગ્યુના લક્ષણો હોય એમાંથી ડેન્ગ્યુ છે વિકરાળ સ્વરૂપમાં પહોંચતું હોય છે. ઓવર the counter medication જેમ કે આ બધા ડેન્ગ્યુના તાવમાં જે એનસેડ છે, જે આઇબુપ્રોફેન છે, ડાયક્લોફિનેક છે, નિમેસ્યુલાઇડ છે, આ બધી દવાઓ યુઝ્યુઅલી અવોઇડ કરવી જોઈએ. પણ ઘણી વખત આપણને દુખાવા માટે કે એના માટે કોમ્બીફ્લેમ આપણે યુઝ્યુઅલી લઈ લે કે તાવ છે તે કોમ્બીફ્લેમ લઈ લે કે એવી રીતે, તો એવા બધી જે સેલ્ફ મેડિકેશન કરવું, પ્લસ જે હાઇડ્રેશન મેન્ટેન ના કરવું, પૂરતા પ્રમાણમાં પાણી ના પીવું, પૂરતો આરામ ના કરવો સામાન્ય લક્ષણોમાં, એના કારણે જે છે ઘણી વખત ડેન્ગ્યુનો વિકરાળ સ્વરૂપ આપણે જોતા હોય છે. જેમ આ આપણે સાહેબે હમણાં જણાવ્યું કે પ્રાઇમરી અને સેકન્ડરી, એક વખત જેને ડેન્ગ્યુનો તાવ થઈ ગયો છે એને જ્યારે સેકન્ડરી, જ્યારે બીજી વખત ડેન્ગ્યુનું ઇન્ફેક્શન લાગે છે ત્યારે એને મોટા ભાગે જે છે એ વધારે સિવિયર એની અસર આવતી હોય છે. અને એમાં આ જે કોમ્પ્લિકેટેડ જે ડેન્ગ્યુના લક્ષણો છે એ થવાની શક્યતા, એટલે કે સિવિયર ડેન્ગ્યુના જે લક્ષણો છે એવી થવાની શક્યતાઓ વધારે હોય છે. એટલે એવા દર્દીઓને બી ખાસ ધ્યાન રાખવું જોઈએ જે દર્દીઓને પહેલા ડેન્ગ્યુ થઈ ગયો છે ને એને પાછા ડેન્ગ્યુના લક્ષણો હોય તો એવા દર્દીને વધારે ધ્યાન રાખવું જોઈએ. અને વહેલી તકે તમારા જે નજીકના ફિઝિશિયન હોય, ડોક્ટર હોય, એની પાસે જઈ પ્રોપર પ્રમાણે નિદાન કરી અને સારવાર કરવી જોઈએ.
એ ફરીથી ડેન્ગ્યુ મટ્યા પછી ફરીથી જો થોડા દિવસમાં લક્ષણો જોવા મળે તો એ વધુ ડેન્જરસ સાબિત થતું હોય છે.
જેથી કરીને ના, એક વખત ડેન્ગ્યુનું તમને ઇન્ફેક્શન થઈ ગયું છે અને તમને આજે વખતે ફરીથી નવા વેરિયન્ટથી અથવા એ જ વેરિયન્ટથી પાછો ડેન્ગ્યુનો તાવ આવ્યો છે, પાછા ડેન્ગ્યુના સિમ્પટમ્સ ચાલુ થયા છે, તો એવા લોકોને થવાની શક્યતાઓ વધારે હોય છે.
હા,
એને કહેવાય સેકન્ડરી ડેન્ગ્યુ. જે પ્રાઇમરી ડેન્ગ્યુ, જેને કોઈ દિવસ ડેન્ગ્યુ થયો જ નથી અને ફર્સ્ટ ટાઈમ ડેન્ગ્યુ નો વાયરસ એમના શરીરમાં આવે છે, that is called primary. અને જે સેકન્ડરીમાં એક વખત ડેન્ગ્યુનો આપણા બોડીમાં આવી ગયું છે, વાયરસ આવી ગયા છે અને તમે એકવાર ડેન્ગ્યુની સામે ફાઇટ કરીને તમે બહાર આવી ગયા છો અને પાછું તમને બીજી વાર ડેન્ગ્યુ થાય ત્યારે પેલી વખત કરતા વધારે વિકરાળ સ્વરૂપમાં સેકન્ડ ટાઈમ તમને અસર કરતી હોય છે.
બીજી વાત. જી બિલકુલ. તો ડોક્ટર સંકેત, આના સિવાય આપણે જો ટાઇફોઇડની વાત કરીએ અને મલેરિયાની વાત કરીએ તો એ ડેન્ગ્યુ કરતા કેટલા અલગ? કારણ કે અત્યારે છે ને આ ડેન્ગ્યુ સિવાય મલેરિયા અને ટાઇફોઇડના કેસો પણ વધુ જોવા મળી રહ્યા છે. રાજકોટ હોય, સુરત હોય કે અમદાવાદ, અત્યારે મલેરિયા અને ટાઇફોઇડ એના કેસો પણ વધુ જોવા મળી રહ્યા છે. એના લક્ષણો કેટલા અલગ હોય છે ડેન્ગ્યુથી?
ડેન્ગી એક એવું વાયરલ ડિઝીઝ છે કે જે તાવ તો લાવે જ છે, પણ હાઈ ગ્રેડ ફીવર લાવે અને એની સાથે હેડેક બહુ પ્રીડોમિનન્ટ હોય છે. મેલેરિયામાં બી આ જ પિક્ચર હોય છે, પણ જે ડેન્ગીના જે લેબોરેટરીની પ્રોફાઇલ છે એ આખી અલગ થઈ જતી હોય છે. એટલે લેબોરેટરીથી આપણે ડેફિનેટલી એને ડિફરન્શિએટ કરી શકીએ છીએ. આજના જમાનામાં ડેન્ગી વાયરસ પીસીઆર અવેલેબલ, જેવી રીતે આપણે કોવિડ પીસીઆર કરાવડાવતા હતા એવી જ રીતે પહેલા દિવસે જો તાવ આવે અને ડેન્ગી NS1 antigen કરી કાઢવામાં આવે તો એ પોઝિટિવ આવતો હોય છે. NS1 antigen બીજા કે ત્રીજા દિવસે ડિસએપિયર થઈ જાય છે બ્લડમાંથી. એટલે શરૂઆતમાં જો NS1 antigen અને ડેન્ગી પીસીઆર કરી કાઢવામાં આવે તો તમે ચોક્કસપણે તફાવત કરી શકો છો કે આ મેલેરિયા છે કે ડેન્ગી છે.
જી. હમ.
મેલેરિયાના ફીવરને પકડવો થોડો ડિફિકલ્ટ છે, કારણ કે જ્યારે સ્પાઇક આવે તાવની ત્યારે જ મેલેરિયલ આપણે બ્લડ વિડ્રો કરી અને મેલેરિયા પેરાસાઇટ મોકલીએ તો પોઝિટિવ આવતું હોય છે. તેમ છતાં મેલેરિયાની ટ્રીટમેન્ટ અવેલેબલ છે ઇન્ડિયામાં ટોટલી. એટલે મેલેરિયા આજના જમાનામાં ડેન્જરસ છે, પણ એટલો બધો પણ ડેન્જરસ કે ઇનક્યોરેબલ નથી જેટલો ડેન્ગી છે. ડેન્ગીમાં હેરાનગતિ ખૂબ છે, પેશન્ટ બહુ સિક રહેતા હોય છે અને જો ડેન્ગી આડો ફાટે, કાં તો એને એવું નિર્ધારિત કર્યું હોય કે હું હેમરેજ કરી કાઢું, કાં તો પછી લીવર ફેલ્યુઅર કરી કાઢું, તો એની સાથે એ ડેન્ગીને આપણે મટાડવો ખૂબ જ ડિફિકલ્ટ થઈ જાય છે. કારણ કે જે રીતે ડોક્ટર સાહેબે જણાવ્યું તેમ ડેન્ગી માટેની એન્ટીવાયરલ દવા કોઈ પણ નથી. આજે કોવિડ કોઈ પણ વ્યક્તિને થાય તો એના માટે એન્ટી કોવિડ મેડિસિન્સ આજે અવેલેબલ છે, પણ ડેન્ગી માટે કોઈ પણ ટ્રીટમેન્ટ અવેલેબલ નથી. એટલે જો ડેન્ગીએ ધાર્યું હોય કે આમાં હું વધારે સિવિયર ડિઝીઝ કરીશ, તો એ સિચ્યુએશનને હેન્ડલ કરવી ઇવન એઝ આઈડી સ્પેશિયલિસ્ટ કાં તો ઇન્ટેન્સિવિસ્ટ માટે પણ અઘરું સાબિત થઈ જતું હોય છે. હવે with regards to typhoid fever, typhoid fever આપણે જનરલી ત્યારે સસ્પેક્ટ કરતા હોય છે જ્યારે આપણા જે પેશન્ટ જનરલી બહારનું જમીને આવતા હોય છે, બહારની પકોડી ખાધી હોય, બહારનો જ્યુસ પીધો હોય અને લારીઓનું વધારે ખાધું હોય. જ્યારે આઉટસાઇડ હોકર્સનું ખાવામાં આવે ત્યારે વધારે ટાઇફોઇડ ફીવર થાય. ટાઇફોઇડ ફીવર એટલે એન્ટ્રિક ફીવર, આંતરડામાંથી થતો તાવ. તેનું ડાયગ્નોસિસ આપણે બ્લડ કલ્ચર દ્વારા, સોનોગ્રાફી દ્વારા આપણે કરી શકતા હોઈએ છીએ. આંતરડાના લેવલ ઉપર સોજો દેખાડતું હોય છે. એના માટે સારામાં સારી એન્ટીબાયોટિક્સ અવેલેબલ છે, જે જ્યુડિશિયસલી યુઝ કરવી જોઈએ. દરેક તાવ ટાઇફોઇડ નથી હોતો. તને યોગ્ય ટેસ્ટ જેવા કે બ્લડ કલ્ચર્સ, ટાઇફી આઈજીએમ એ કરાવી અને સોનોગ્રાફી કરાવી, સમજી વિચારીને એની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. એટલે ટાઇફોઇડ, મેલેરિયા અને ડેન્ગીને આ રીતે આપણે ડિફરન્શિએટ કરી શકીએ છીએ. બીજું, ડેન્ગીમાં તાવ કન્ટિન્યુઅસ આવતો હોય છે, ટાઇફોઇડમાં બી કન્ટિન્યુઅસલી તાવ આવે, પણ પ્લેટલેટ્સ એટલા ઓછા સિરિયલી નથી ઓછા થતા હોતા. ડેન્ગીમાં પ્લેટલેટ્સ પાંચમા અને છઠ્ઠા દિવસથી ઓછા થવાના ચાલુ થાય, ડબ્લ્યુબીસી પણ ઓછા થવાના ચાલુ થાય. તાવ પાંચમા દિવસે જનરલી ડેન્ગીમાં જતો રહેતો હોય છે. એટલે that is how you differentiate between dengue, malaria and typhoid.
અને Doctor સંકેત, આમાં જે અત્યારે જાણવા મળી રહ્યું છે આ નવી પેટર્નમાં કે 3 થી 5 દિવસ પછી દર્દીને પેટ ભારે લાગે છે, પછી ઉબકા આવે છે અને કોઈ વખત ઉલટી પણ થાય છે અને લીવરમાં સોજો આવી જાય છે. આ અત્યારે નવી પેટર્નમાં વધુ જોવા મળી રહ્યું છે.
હા, એટલે પિનલબેન, જે સિચ્યુએશન સિવિયર ડેન્ગીની જે ડિસ્ક્રાઇબ કરી અમે લોકોએ, એ સિવિયર ડેન્ગીનું ઇન્ફેક્શન જનરલી ડેન્ગી વાયરસ 2 ના લીધે થતું હોય છે. આપણે સીરો ડેન્ગી ચાર પ્રકારના હોય, DEN 1, DEN 2, DEN 3 અને ડેન 4, ચાર પ્રકારની ડેન્ગી વાયરસીસ હોય છે. એટલે હાલમાં જે જોવા મળી રહ્યો છે, જેનો ઉલ્લેખ તમે કરી રહ્યા છો, એ તમામ કેસીસ જનરલી સેકન્ડરી ડેન્ગી ફીવરના હોય ત્યારે જ આટલી સિવિયરિટી ધારણ કરતા હોય. પેટ ભારે લાગવું એનો મતલબ એ છે કે પેટની અંદર પાણી ભરાઈ જવું, એટલે એસાઇટિસ ડેવલપ થયેલું હોવું જોઈએ.
જી બિલકુલ.
શ્વાસ ચડે એનો મતલબ એ કે ફેફસાની અંદર પાણી ભરાઈ જતું હશે. એનું કારણ છે કે ડેન્ગી જે છે એ બ્લડ વેસલને પોરસ કરી કાઢતા હોય, બ્લડ કેપિલરીઝને પોરસ કરી કાઢે, એટલે જે લોહીનું જે પાણી છે એ થર્ડ સ્પેસમાં એસ્કેપ થાય, એટલે પેટમાં પાણી ભરાય અને ફેફસામાં પાણી ભરાય, એટલે શ્વાસ ચડે અને પેટની અંદર તણાવ અનુભવાય, વોમિટિંગ કન્ટિન્યુઅસલી રહે કારણ કે લીવર ઉપર અસર થઈ હોય.
જી
એટલે આ જે છે એ સિવિયર ડેન્ગીના ફીચર્સ છે. અને બાય એન્ડ લાર્જ દરેક ડેન્ગીની સિઝનમાં આપણે અમુક કેસીસ જોતા જ હોઈએ છીએ કે જે આ રીતે પ્રેઝન્ટ થતા હોય છે.
જી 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 બિલકુલ. હવે હા
તેના માટે લીવરની ઉપર સોજો ઓછો કરવાની દવાઓ આપણે વાપરી શકીએ છીએ. એની સાથે બોડીનું પ્રોટીન અસેસમેન્ટ કરાવી અને આઈવી આલ્બ્યુમિનની જરૂર પડે તો આપણે એ બી આપી શકીએ છીએ અને મોડર્ન આઈસીયુઝમાં આની ટ્રીટમેન્ટ ઇફેક્ટિવલી કરી શકાય.
જી બિલકુલ. હવે ડોક્ટર ધર્મેશ, જે પ્રકારે ડોક્ટર સંકેતે જે વાત કરી કે ક્યાંક જો ડેન્ગ્યુ હોય ને તો એણે જે ધાર્યું તો પછી લીવર પર સોજો કે પછી એ જીવલેણ પણ સાબિત થઈ શકે છે. તો આપણે જો એના શરૂઆતી લક્ષણ આપણને ખ્યાલ આવે, કારણ કે આવું સાંભળીને ચોક્કસપણે લોકોના મનમાં પણ એક ભય થયો હશે કે જો ડેન્ગ્યુનો મચ્છર કરડી જાય ને આવું કંઈક થાય તો શું? તો એમની માટે સજેશન કે પહેલા તો છે ને ડેન્ગ્યુના મચ્છરો આપણે ફેલાતા જ અટકાવીએ એની માટે શું કરી શકાય, અને જો એવા કોઈ સિમ્ટમ્સ જોવા મળે તો એને સિવિયર સ્ટેજ સુધી જતા કેવી રીતે રોકી શકાય છે?
તમે બહુ સરસ વાત કીધી. સૌથી પહેલી પહેલી વસ્તુ તો એ છે કે તમે how to protect from the dengue infection, that is the first thing. એટલે કે સૌથી પહેલા તમારે ઇન્ફેક્શનથી જ બચવાનું છે. એના માટે જે ફૂલબાઈના કપડાં પહેરવા, જે છે ફૂલ સ્લીવના કપડાં પહેરવા જોઈએ અને સાથે સાથે તમારા ઘરમાં કે ઓફિસોમાં જે વિન્ડોઝ હોય એને તમારે મચ્છર જાળીથી કવર કરીને રાખવી જોઈએ, જેથી કરીને મચ્છર છે કે તમે જે સ્પેસમાં કામ કરતા હોય, તમે જે રહેતા હોય ત્યાં ઓછા આવે. પ્લસ તમે મોસ્કીટો રિપેલન્ટ, મોસ્કીટો કોઇલ કે જે આપણે ઓલ આઉટ છે એનો ઉપયોગ કરીને તમારે મોસ્કીટોનો ઉપદ્રવ છે એ તમારે વર્ક સ્પેસમાં ઓછો થાય એનું તમારે ધ્યાન રાખવું જોઈએ. બીજી વસ્તુ કે તમારા ઘરની અથવા ઓફિસની કે તમે જે કામ કરતા એની આજુબાજુના જે એરિયામાં જે કૃત્રિમ પ્રાણી જે પાણીનો ભરાવો થાય છે, વરસાદ પછી સૌથી વધારે ડેન્ગ્યુનું ફીવર એટલા માટે ચાલુ થાય કારણ કે મચ્છરોનો ઉપદ્રવ વધે છે. તો મચ્છરોનો ઉપદ્રવ જેટલી જગ્યાએ થાય, ડેન્ગ્યુનો જે ઉપદ્રવ છે એ એડિસ નામના મચ્છરોના ફેમિલીથી થાય છે. એ યુઝ્યુઅલી જે ચોખ્ખા પાણીમાં થતા મચ્છરો છે. એટલે તમારી આજુબાજુ આર્ટિફિશિયલ પાણીનો જે ભરાવો થાય છે ત્યાં, જેમ કે આપણે કુંડામાં હોય છે, ઘણા લોકો પક્ષીઓને માટે બાઉલ્સ રાખેલા હોય છે, ઘણા બધા લોકો કુલરનો ઉપયોગ કરતા હોય છે, કુલરમાં પાણી રાખેલું હોય, એવી બધી જગ્યાઓએ મચ્છરોનો ઉપદ્રવ થતો હોય. તો આ જે જગ્યાઓ છે એને તમારે રેગ્યુલરલી સાફ કરવી જોઈએ, પાણીને ચેન્જ કરતા રહેવું જોઈએ. આપણી આજુબાજુ ખાડાઓ અને જે કૃત્રિમ જળાશયોમાં જ્યાં પાણી ભરાતું હોય ત્યાં મોસ્કીટોનો ઉપદ્રવ ઓછો થાય એના માટે ગવર્મેન્ટના અને આપણે બી પાણીનો નિકાલ થાય એના યોગ્ય જે છે પગલાં લેવા જોઈએ. એનાથી જ આપણે મચ્છરનો ઉપદ્રવ ઘટાડી શકીએ. એના પછી વાત એ આવે કે ધારો કે કોઈ કારણથી તમને મચ્છર કરડી ગયું ને તમને જો ઇન્ફેક્શન તમારા શરીરમાં આવે છે, તો એ તમારે પૂરતો આરામ કરવો જોઈએ, પોતાનો ખોરાક જે હેલ્ધી ડાયટ છે કે વેજીટેબલ્સ છે, વિટામિન્સ અને પ્રોટીન યુક્ત આહાર ખાવો જોઈએ, પ્લસ હાઇડ્રેશન મેન્ટેન કરવું જોઈએ. રોજનું તમારે ઓછામાં ઓછું કોઈ બી એડલ્ટ હોય એને 3થી 4 લીટર પાણી પીવું જોઈએ. અને જો અર્લી સેલ્ફ મેડિકેશન, જે પોતાની જાતે મેડિકલ સ્ટોરે જઈને દવા લઈ લે અથવા જે ઘરમાં દવા પડી હોય એવી રીતે લઈને આપણે યુઝ્યુઅલી ચલાવતા હોય છે શરૂઆતમાં, તો એ ના કરવું જોઈએ. તમારે કોઈ બી તાવમાં પેરાસિટામોલ તમે યુઝ કરી શકો, એના સિવાય બીજી કોઈ દવાનો ઉપયોગ બને ત્યાં સુધી ટાળવો જોઈએ. અને વહેલી તકે તમે ડોક્ટરને મળી પ્રોપર નિદાન કરી અને એના આધારે પ્રોપર તમે ઈલાજ કરો, કારણ કે જરૂરી નથી કે તાવ આવ્યો એટલે ડેન્ગ્યુ જ હશે. જેમ સાહેબે જણાવ્યું, મલેરિયા બી હોઈ શકે, ટાઇફોઇડ બી હોઈ શકે, બીજા ઘણા બધા વાયરલ જે યુઆરટીઆઈ છે, ઇન્ફ્લુએન્ઝા વાયરસ.
જી, સામાન્ય વાયરલ પણ હોઈ શકે ડોક્ટર ધર્મેશ, એવું પણ હોય છે કે સામાન્ય વાયરલ ઇન્ફેક્શનમાં પણ તાવ આવે છે.
યસ, તો એ કયો તાવ છે, તમારે કઈ દવાની જરૂર છે, એ બધી વસ્તુ તમારા ડોક્ટર છે જે તમને ગાઈડ કરી શકે, જે આના એક્સપર્ટ છે એ તમને તમારા તાવની પેટર્ન જોઈને, તમારા બાકીના એસોસિએટેડ લક્ષણો જોઈને એ ડિફરન્શિએટ કરી શકતા હોય છે. પ્લસ સાથે સાથે જરૂરી રિપોર્ટ કરીને બી આપણે જાણી શકીએ છીએ કે આ કયા પ્રકારનો તાવ છે અને એના આધારે સ્પેસિફિક ટ્રીટમેન્ટ શું છે એ જણાવે. પ્લસ સાથે સાથે એ બી જણાવે કે તમારે એના માટે પ્રિકોશન શું રાખવાના છે. ટાઇફોઇડમાં લાંબા સમય એન્ટીબાયોટિક લેવી પડતી હોય છે, ત્યારે વાયરલ તાવમાં એન્ટીબાયોટિકની જરૂર જ નથી હોતી. તો આ બધા જે ડિફરન્શિએટિંગ પોઈન્ટ છે તમારા ડોક્ટર તમને સમજાવી શકે અને તમે જો એ રીતે ઈલાજ કરો તો તમારો ઈલાજ ઝડપથી અને સચોટ થાય અને પ્લસ તમને જે એના કોમ્પ્લિકેશન છે એને તમે અવોઇડ કરી શકો છો. અને જેટલા બી એવા કોમ્પ્લિકેટ હોય છે એ પ્રોપર આઈસીયુમાં અમારી પાસે આવતા હોય છે. એઝ એ ઇન્ટેન્સિવિસ્ટ હું આવા બધા કોમ્પ્લેક્સ જે પેશન્ટોને બી ટ્રીટ કરતા હોય છે, એવા લોકો મોટાભાગે અમે જોઈએ છીએ કે મોટાભાગના કિસ્સાઓમાં દર્દીઓની ક્યાંક ને ક્યાંક થોડી ઘણી બેદરકારી હોય છે કે શરૂઆતના તબક્કામાં એ લોકો સરખું ધ્યાન નથી દેતા. પ્લસ ઘણા બધા લોકોમાં ઇમ્યુનિટી પહેલેથી ડાઉન હોય છે કે આપણે ઇમ્યુનિટી પોતાની સારી રાખવા માટે આપણે પ્રયત્ન નથી કરતા, હેલ્ધી ડાયટ નથી રાખતા, હેલ્ધી એક્સરસાઇઝ નથી કરતા હોતા, તો આ બધી વસ્તુઓને બી આપણે અવોઇડ કરવી જોઈએ. અને આપણે ઘણી વખત હવે આપણે જો કોઈ કારણસર આપણા શરીરમાં વિકરાળ સ્વરૂપ લીધું છે તો એનો યોગ્ય જે છે આઈસીયુ, પ્રોપર આઈસીયુમાં પ્રોપર સારવાર થાય તો એમાં બી આપણે ઘણા બધા પેશન્ટોને બચાવી શકીએ. આથી પહેલા તો પોતાનું ધ્યાન, ચોખ્ખો ખોરાક, હાઇડ્રેશન અને પ્રોપર સારવાર, આ ચાર વેમાં તમે તમારું રક્ષણ કરી શકો છો. અને આવા જે કોમ્પ્લેક્સ જે સર્જાતા હોય છે વાયરલ ફીવર પછીના અને ડેન્ગ્યુ પછીના, તો એનાથી આપણે બચી શકીએ છીએ.
જી બિલકુલ બિલકુલ. ડોક્ટર સંકેત, આપનું શું માનવું છે? આપણે શું કહી શકીએ છીએ દર્શક મિત્રોને આ પ્રકારના મચ્છરોના ઉપદ્રવ અને તેની સાથે જ મચ્છરજન્ય રોગચાળાથી બચવા માટે હાલ કેવા ઉપાયની જરૂરિયાત છે અને સિવિયર ડેન્ગ્યુ કે જેનાથી અત્યારે બચવું ખૂબ જ જરૂરી છે તેની માટે શું ધ્યાન રાખી શકાય છે?
સૌથી અગત્યની બાબત એ છે કે એઝ ઓફ નાવ ભારત દેશમાં ડેન્ગ્યુના વેક્સિનનો ટ્રાયલ ચાલુ થઈ ગયો છે, એટલે નજીકના ભવિષ્યમાં ડેન્ગ્યુના માટે વેક્સિન અવેલેબલ થઈ શકશે 1થી 2 વર્ષમાં, હોપફુલી કે જો ટ્રાયલ સારા રહેતો.
જી
એટલે સૌથી અગત્યની બાબત એ છે કે ડેન્ગી વેક્સિનના ટ્રાયલ છે એ સક્સેસફુલ થાય. ઇન્ડિજિનસલી ડેવલપ્ડ વેક્સિન છે, લાઈવ એટેન્યુએટેડ વેક્સિન છે, જેની આપણી જ કંપનીઝ, ભારત દેશની કંપનીઝ ડેવલપ કરી રહી છે અને એના ક્લિનિકલ ટ્રાયલ્સ ચાલુ થઈ ગયા છે. આ રહી વેક્સિનની વાત. હવે ફિલહાલ આપણે શું કરી શકીએ? જે રીતે ડોક્ટર સાહેબે જણાવ્યું તેમ કે ફૂલ સ્લીવ્સના કપડાં પહેરવા, બાય એન્ડ લાર્જ એવી રીતના કપડાં પહેરવા કે જ્યાં અપર લિમ્સમાં બી ફૂલ સ્લીવ્સ હોય અને નીચે પણ ફૂલ સ્લીવ્સ હોય. આપણે જે બારી બારણા છે એ પર્ટિક્યુલરલી દિવસ દરમિયાન બંધ કરીને રાખીએ. જે કુંડા છે જેમાં પાણી જમા થઈ ગયેલું છે એ પાણી જમા ના થવા દઈએ. ડેન્ગીનો જે મચ્છર છે એ જનરલી એવા ક્લીન વોટરમાં રહે છે જે જમા થયેલું હોય, કુંડાઓમાં, બોટલ્સમાં, એર કુલર્સમાં, એટલે તેમાં પાણી જમા ના થવા દઈએ. ત્રીજી વસ્તુ એ છે કે આપણું કોર્પોરેશન રેગ્યુલરલી ફ્યુમિગેશન કરી રહ્યું છે હાલ, એટલે જો આપણું કોર્પોરેશન ફ્યુમિગેશન કરતું રહે, ઘરની અંદર બી દવાનો છંટકાવ થઈ જતો હોય અને આપણા જે આજુબાજુનો જે એન્વાયરમેન્ટ છે તેની અંદર પણ જો ફ્યુમિગેશન થઈ જતું હોય તો તેનાથી પણ આપણને પ્રોટેક્શન મળી શકે છે.
જી બિલકુલ.
એની સાથે આપણે મોસ્કિટો રેપેલન્ટ છે એ રેગ્યુલરલી ઘરે યુઝ કરીએ અને મોસ્કિટો બાઇટ્સથી બચીએ તો ઓવરઓલ મને લાગે છે કે ડેન્ગ્યુની સિચ્યુએશનમાં ખાસું ઇમ્પ્રુવમેન્ટ આવી શકે છે. એની સાથે જે ટ્રીટમેન્ટના પોઈન્ટ્સ હતા એ તો અમે ઓલરેડી સજેસ્ટ કરી દીધા છે.
જી બિલકુલ. જી બિલકુલ બિલકુલ.
એટલે વેક્સિનનું ડેવલપમેન્ટ, એની સાથે વેક્ટર કંટ્રોલ, એટલે કે જે મોસ્કિટોનો કંટ્રોલ જો આપણે એગ્રેસિવલી કરીશું તો ડેન્ગ્યુને ડેફિનેટલી કંટ્રોલ કરવામાં ખાસ મદદરૂપ થઈ શકશે.
જી, અને સામાન્ય લક્ષણો દેખાતા જ જો ડોક્ટર પાસે જઈને ટેસ્ટ કરાવીશું તો આપણે તેની શરૂઆતી લક્ષણો પછી તરત જ રોકી શકીશું ને સિવિયર ડેન્ગ્યુ કે પછી કોઈ પણ સિવિયર ડિસીઝ થતા તેને અટકાવી શકશે. તો સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોક્ટર સંકેત, ડોક્ટર ધર્મેશ, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, આ વિશે લોકોને યોગ્ય માર્ગદર્શન આપ્યું તે બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો મચ્છરજન્ય રોગચાળાએ જે ભરડો લીધો છે ને એમાં પણ ખાસ કરીને ડેન્ગ્યુની જે નવી પેટર્ન ઘાતક સાબિત થઈ રહી છે તે શું છે અને મચ્છરોના ઉપદ્રવથી બચવા માટે કેવા પ્રકારના ઉપાયોની જરૂરિયાત છે, જેથી કરીને આપને આ પ્રકારનો રોગ થાય તે પહેલાં જ આપ અટકી શકો, તેના પોતાની જાતને બચાવી શકો. એની સાથે સાથે કઈ કઈ બાબતો છે જે ધ્યાનમાં રાખવાની જરૂરિયાત છે અને સારવાર શું હોઈ શકે છે ને એમાં પણ ખાસ કરીને જે વાત કરી છે કે શરૂઆતી લક્ષણોને તમે સમજો, કારણ કે માથું દુખે છે કે પછી તાવ આવે છે તો ચેતી જાઓ, કારણ કે મચ્છરનો એક ડંખ તમને મોતના ઘાટ સુધી પહોંચાડી શકે છે. એ પ્રકારની પણ જાણકારી અત્યારે, એ પ્રકારના કેસો પણ અત્યારે જોવા મળી રહ્યા છે. તો Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.